નમસ્કાર દોસ્તો, અમારા ગુજરાત લાઈવ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે સંવાદદાતા વિપુલા. વડનગર તાલુકાના જુના આસ્પા ગામમાં ખરોડિયા પરિવાર તરફથી ચામુંડ માતાજીની આઠમની પલ્લીનું જોરદાર આયોજન કરી માતાજીની આરતી અને મહાપ્રસાદનો લાભ લીધો. આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ ગુજરાત લાઈવ ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
કોઈની પૂજેલી વૈષ્ણવી દેવીની સંભાળ લેનાર સપ્તપદીના સપ્તચંડિકા નવખંડ નારાયણી નવ દુર્ગા અંબા ઈશ્વરી ભોળી ભવાની તેત્રીસ કરોડ દેવી દેવતાની દેવી યોગીઓની જોગ માયા ચૌદ ભુવનેશ્વરી માં અંબાને ઘણી ખંભા.
આજે આઠમનો પવિત્ર દિવસ છે અને આજે મા જોગણીનો પ્રાગટ્ય દિવસ છે અને આ આઠમ નિમિત્તે આજે મસ્ત એકદમ ગરબાનું આયોજન અમારે દર સાલ થાય છે અને આ સાલ બી અમે કર્યું છે. અમારા આસપા ગામની અંદર ખરોડિયા પરિવાર તરફથી બહુ જ મસ્ત આયોજન કરવામાં આવે છે. તો અમે બધા હળીમળીને બહુ મસ્ત આયોજન કરીએ છીએ. તો જે બી અમારો વિડીયો જોતા હોય, બી અમારી યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. બીજો નંબર કે આ જેટલા બી અમારા બધા છે, અમારા બધા સેવકો છે, અમારા વડીલો છે, એમના દુઆથી, એમના આશીર્વાદથી બહુ મસ્ત કામ કરીએ છીએ. આગળ ઘણું બધું કામ કરવાનું છે. આ બાજુ મારા કિશનભાઈ છે, કિશનભાઈ આ બાજુ આ વખતે જેલી લાયા છે, બરાબર છે. તો એ બી બહુ સરસ માતાની સેવા કરે છે. અહીંયા બધા જ બહુ ભક્તો હળી મળીને અમે બધા કામ કરીએ છીએ. આમ બહુ આનંદ છે. તમે જોઈ રહ્યા મહા મહાપ્રસાદ અહીંયા બની છે, બરાબર? તો બોલવા તમારે ના ના. ના ના.